અમારે આંદોલન કરવાની જરૂર એટલા માટે ઊભી થઈ કે સરકારે જે વખતે જમીન સંપાદન કરી એ વખતે મોટી મોટી ડંફાસો મારેલી કે આ લોકોનો વિકાસ થઈ રહ્યો છે, પણ અમારી જમીન છીનવી લઈ આમ તો સરકારે અમારો વિનાશ કરી જ નાખ્યો છે. પરંતુ વિનાશની સાથે સાથે હમણાં છેલ્લા 2 વર્ષથી જ્યારે આ હાઈવેનું કામ ચાલુ થયું તે દિવસથી આ લોકો જે ઓથોરિટીના માણસો છે એમના દ્વારા જે અનગઢ માટી પૂરણ કરવામાં આવ્યું એના લીધે અમારે જે અમારા ઘરોમાં લાઇટો હતી, અમારા કૂવા પર સિંચાઈ માટેનું જે વીજ કનેક્શનો હતા એ બધા રોડની અંદર તૂટી જવાથી અમે જ્યારે જીબીવાળાને પૂછીએ કે ભાઈ અમારા મીટરો તમે નાખો અને લાઇન ખેંચો, તો જીબીવાળા એમ કહે છે કે ઓથોરિટીવાળાએ અમને પેમેન્ટ આપ્યું નથી. અને ઓથોરિટીને જ્યારે પૂછવા જવામાં આવે છે ત્યારે ઓથોરિટીવાળા કહે છે કે અમે જીબીને પૈસા ચૂકવી દીધા છે. એટલે 2 વર્ષથી અમારા જે લોકો છે અંધારામાં રહેવા માટે મજબૂર થયા છે. આજે ચોમાસાની ઋતુમાં જંગલી પશુઓ અને જે સાપ નાગ જેવી જે ઝેરી જંતુઓ છે એમના કારણે પણ અમારા લોકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. આજે આ વરસાદના કારણે જે અનગઢ જે માટી પૂરણ કરવામાં આવ્યું એમાં અમારા 14 14 ગામમાં જે અમારા ગરીબ આદિવાસીઓ એમના ખેતરોમાં અને ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ધારા ડુંગરમાં 7 જેટલા મકાનો આ પાણી ભરાવાને લીધે પડી ગયા છે અને મુર્દા અને સુથાર વાસામાં પણ ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. અમારો જે પાક અમારા ગરીબ આદિવાસીઓ હતા કે જેમણે જે થોડી ઘણી જમીન બચેલી હતી એમાં કર્યું હતું, મહેનત કરી હતી, પણ આ પાણીને લીધે જે અમારો પાક છે પણ તદ્દન ધોવાઈ ગયો, સુકાઈ ગયો છે. અમારા જે આદિવાસીઓ છે એમના બાળકોનો નિર્વાહ કરવો આજની તારીખે અઘરો પડી ગયો છે. બીજી વાત કે અમારે જે નલ સે જલની યોજના આ સરકાર હમણાં બડી બડી ડંફાસો મારી રહી છે કે અમે ઘર ઘર નળ આપ્યો, પણ અમારે જે થોડું ઘણું ભ્રષ્ટાચારની સાથે સાથે સરકારે જે નળ યોજના દાખલ કરેલ હતી એ નળ યોજનાની પાઇપો પણ તદ્દન તૂટી જવાથી પાણીની મુસીબત પડી રહી છે. આજે અમારું વસ્તી ગામ છે એ વસ્તી ગામની પૂર્વમાં દાહોદ ઝાલોદ જે નિંબાહેડા જે હાઈવે છે એ જાય છે અને ત્યાંથી ડાયવર્ટ થઈને જે ઉત્તર દિશામાં ટોલગેટ બની રહ્યું છે ત્યાં 2થી 3 મીટર એ રોડ ઉપર ચડવાનો છે. જ્યારે પશ્ચિમમાં સર્કલ બની રહ્યું છે અને દક્ષિણની અંદર 20થી 25 ફૂટ ઊંચો આ રોડ જઈ રહ્યો છે. એટલે અમારું વસ્તી ગામ છે એમને ઘરોમાંથી ઢોર ઢાખર અને માણસોને નીકળવા માટે બહુ મુસીબત છે. બીજી વસ્તુ કે અમારા જે નાના નાના બાળકો છે જે આંગણવાડીએ જતા હતા, સ્કૂલે જતા હતા, કોલેજે જતા હતા, એમને નીકળવા માટે આ વસ્તી ગામમાં કોઈ પણ જાતનો રસ્તો આ સરકારે મૂક્યો નથી. આજે અમારી મૂળભૂત સુવિધાઓ હતી અમે જાતે પેદા કરી હતી, લોકફાળાથી અમારે જે સુવિધાઓ પેદા કરી એ પણ નાશ પામી છે. એટલે સરકાર પાસે અમે માંગી તો શકતા જ નથી, કેમ કે આ સરકાર એટલી નિર્દયી છે કે કોઈ ગરીબનું સાંભળે એવી છે નથી. એટલે અમે 22 તારીખે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું કે 5 સપ્ટેમ્બર સુધી જો અમને અમારી જે મૂળભૂત સુવિધા હતી અમને મુહૈયા કરવામાં ના આવે તો 6 સપ્ટેમ્બરે અમે 14 ગામમાં ચાલતું કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી દઈશું. આજે કામ અમે 14 ગામના ખેડૂત ખાતેદારો ભેગા મળી અને કામ અટકાવ્યું છે, પરંતુ તેમ છતાં પણ જો તંત્ર, ઓથોરિટી કે સરકાર અમને યોગ્ય ન્યાય નહીં આપશે તો આવનાર સમયમાં અમારા ઢોર ઢાખર અને બાળકો બૈરા સહિત અમારે કલેક્ટર કચેરી આમરણ ઉપવાસ પર ઉતરવાની ફરજ પડશે.